ફૂલ બારિશ આવી ગઈ છે, જોઈ શકો છો. આપણે નાવાનું છે બારિશમાં અત્યારે. તો અત્યારે તો guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો અત્યારમાં આવી હતી જોરદાર બારિશ. તો જોરદાર બારિશમાં હું નહીં છું. તો જોઈ શકો છો આજે કેટલી સારી બારિશ છે. જેને નાહવું હોય તે આવી જાઓ. આજે કોઈ ઘરે બી નથી, મમ્મી લોકોને બધા બહાર ગયા છે અને બારિશ ખૂબ બધી બારિશ છે. લા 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 લા. કોને કોને નાવું છે ફટાફટ આવી જાઓ. જોઈ શકો છો બારિશ. મીના, એટલી સારી બારિશ છે અહીંયા પર. જોઈ શકો છો બારિશ કા પાણી હે. મેં નાચું આજ છમ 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 ચમ ચમ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આજની બારિશ, સબ તરફ હે પાણી પાણી પાણી. કેટલું ક્લીન પાણી છે જોઈ શકો છો. તો હું એમાં નાવ છું. તો ગઈશ તો બારિશ થઈ ગઈ છે થોડી ખતમ. એ શું અવાજ આવ્યો? લાઈટ આવી? અચ્છા, હું તો એટલો બધો અવાજ છે ને આવ્યો. થોડી બહાર આવજો અહીંયા. તો લાઈટ આવી ગઈ છે ને આપણે નવાઈ ગયું છે. ભાભીને કહું છું કે તમે બહાર આવીને થોડો મારો વિડીયો શૂટ કરી આપો. તો એ આરુહીને નવડાવે છે અને આજનો માહોલ જોઈ શકો છો કેટલો સરસ છે. તો હું કરું છું વિડીયો શૂટ. તો આજના વિડીયોમાં કોમેન્ટ કરજો કે કોને નાવાનું ગમે છે. પાછી વહી ગઈ છે. મેં નાચું આજ છમ.
રેડી.
હાય ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો આજના મારા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે છે ને લાઇટ નથી અને બારિશ બહુ બધી છે. મમ્મી લોકો બહાર ગયા છે અને હું ચલાવું છું સાયકલ. માહોલ આજનો જોઈ શકો છો અને બારિશ ચાલુ થવામાં પાછી ચાલુ થાય જ છે. કરી દે. તો બારિશમાં નવું હોય તો આવી જાઓ.
સો ફ્રેન્ડ્સ, તો આજ તો બહુ બધું એન્જોય કર્યું, કેમ કે આજે તો કોઈ ઘરે બી નહોતું અને બારિશ આવી ગઈ ને આજે ટાઈમ પર હું ઘરે બી હતી, વરના તો ક્યારેય પણ ઘરે ના હોય. તો આજે ઘરે હતી તો પછી ચલો આજે નાહવાનો મોકો મસ્ત રીતના મળી ગયો, કેમ કે હું જ્યારે જ્યારે બારિશ હતી ને ત્યારે હું બહાર જ હોય. તો આજે ઘરે હતા આપણે, તો નાહવાનો મોકો મળી ગયો છે ને ખૂબ જ એન્જોય કરીએ છીએ. તો જોઈ શકો છો, ભાભી છે મારો વિડીયો શૂટ કરતા હતા અને હું છે બારિશનો માહોલ ઉઠાવતી હતી.
ગાંડા થઈ ગયા.
બારિશમાં નાવાથી કોણ ગાંડું ન થાય?
લ્યો, વહી ગઈ બારીશ.
આવે આવે લે.
પાછી આવી, પાછી આવી, પાછી આવી, પાછી આવી. મસ્ત આવે ને વિડીયો?
હમ. ઓહો.
વાવ, કેવું મસ્ત મજા આવે છે.
આ બેનને અમારે છે ને દવાખાના મોકલી દેવાના છે, ગાંડા થઈ ગયા.
એ યાર, કેમ બતાવવાની? મજા આવે છે. વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. પાંચ વાગે ને પગ મારા દુખે. આ ગુલુ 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 ગુલુ. દીકરો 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 છોકરો બાપા ભૂલી ગયા.
હાય બોલો આરો, હાય બોલો.
હાય.
હાય હાય.
ચક્કર આવી ગયા મને. હાય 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 બોલો.
હાય બોલો.
હાય બોલો ને ઉપર કરો બોલો. ગુલુ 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 ગુલુ.
ઓયમાં.
હવે તો ભૂલી ગયા. પાણી પકડો. હા, મેં નાચું આજ છમ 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 છમ.
કેમ જો? ઓહો ઓહો.
કીધું મેં નાચું આજ ચમ ચમ ચમ.
હા. ઓહો.
તો હે ગાઈસ, તો અત્યારે બારિશ થઈ ગઈ છે. મતલબ બારિશ પહેલાં સ્ટાર્ટમાં સવારે ચાલુ હતી મોર્નિંગમાં, તો એના હિસાબે લાઇટની પ્રોબ્લેમ છે, તો અત્યારે લાઇટ બી હે નહીં. અને પ્લસ કે અત્યારે હું ઘરે છું અને મારા મધર અને મારા સિસ્ટર લોકને એ લોકો બધા ફરવા માટે ગયેલા છે બારે, અને આપણે ઘરે છે. ઘરે મારા ભાઈ છે, પછી મારા ભાભી છે અને અમે લોકો બધા ઘરે છે. અને મમ્મી લોકને એ લોકો ફરવા માટે ગયા. મમ્મી કહેતા હતા સવારે મોર્નિંગમાં ઉઠે ત્યારે કે વહેલી ઊભી થાય, આપણે લોકોને ફરવા માટે જવાનું છે. તો મેં કીધું ન, આજે મારે નહીં જવું, કેમ કે કાલે મારા ઓફિસના કામથી હું બહારે ગઈ હતી અને મારે થોડું કામ બી હતું, તો હું જુનાગઢ સાઈડ ગઈ હતી. તો જુનાગઢ મારે કામથી જ જવાનું હતું જોકે. તો ત્યાંથી પછી આવી એટલે થાક તો બહુ લાગ્યો હતો. તો આજે અત્યારે બસ જો ઉઠીને થોડી ફ્રેશ થઈ તો બારિશ સ્ટાર્ટ હતી, તો મેં કીધું ચલો નહીં લઉં, તો મેં બારિશમાં નહીં છું. અને અત્યારે માથું બહુ પેન કરે છે ખરેખર. નહીં પછી તો પહેલાં નહીં લીધું ત્યારે સારું લાગતું હતું, પછી તો મને આમ માથું એટલું ચડવા લાગ્યું ને કે વાત જ નહીં પૂછો. તો પછી ચલો કાલે મેં થોડી બહુ શોપિંગ કરી, તમને બતાવી દઉં છું કે શું શું મેં શોપિંગ કર્યું છે, કેમ કે મારી પાસે બહાર ગયા પછી આટલો બધો ટાઈમ નથી હોતો, કેમ કે મારે કામમાં રહેવું પડે અને એટલો ટાઈમિંગ નહીં હોતો. તો કાલે તો હું એટલી થકાન મહેસૂસ મેં કરીને તો વાત જ નહીં પૂછો. તો ગાઈસ, મારા બ્લોગમાં બન્યા રહેજો અને જેને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લો. મારે થોડો જ વોચ ટાઈમ ઘટે છે, પ્લીઝ તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ છે, મારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય પ્લીઝ ગાઈસ. હું તમારા માટે એટલા મસ્ત મસ્ત વિડીયો લઈને આવું છું અને તમે લોકો છે કે લાઈક ઠીક છે, ચલો, નો પ્રોબ્લેમ. તમને લોકોને ઠીક લાગે તો મારા વિડીયો લાઈક કરો, ના ઠીક લાગે તો it's okay, no problem. તમને લોકોને ઠીક લાગે એવી રીતના. અને જેટલા ફ્રેન્ડ્સ મારા ઇન્સ્ટાગ્રામની અંદર છે, I think 2,10,000 followers મારા થઈ ગયા છે તેમાં કમ્પ્લીટ. તો આટલો સપોર્ટ બી આમાં કરો ને, મને યુટ્યુબ પર કરો ને યાર, તો મતલબ આગળ હું વિડીયો સારા બનાવતી રહું અને આગળ લોકેશન પર જતી રહું. અને અમે તો બહાર ઓલમોસ્ટ જતા જ હોય છે, તો વિડીયો નાખતા જ રહીએ છીએ. પણ તમે લોકો જેટલો મને પ્યારની જરૂર છે એટલો પ્યાર તમે લોકો નહીં આપતા, બટ નો પ્રોબ્લેમ, ચલો, it's okay. તો પ્લીઝ જેને પણ મારી ચેનલ લાઈક કરવી હોય, શેર કરવી હોય, ફટાફટથી કરી લો, ફટાફટથી કરી લો. તો ચલો, આજે પછી મને બતાવી દઉં તમને હું લોકોને કે હું કાલે શું શું શોપિંગ કરીને આવી છે. બોલે બોલીને તો પહેલાં તો મેં ત્યાંથી એક આ ટી શર્ટ લીધું મોલ પરથી. ટ્રેન્ડ્સનો મોલ ત્યાં બી સારો છે જુનાગઢ, ત્યાંથી જ હું શોપિંગ કરવા ગઈ હતી. તો પહેલાં તો મને આ ટી શર્ટ ગમ્યું હતું, ક્રોપ છે, તો મને આ ગમ્યું હતું, તો મેં આ લીધું છે. બહુ સરસ છે, સારું છે. તો બસ મેં આ એક લીધું છે ટી શર્ટ. અને એના પછી હું તમને બતાવું છું, એના પછી મેં લીધું છે, લાઇટ આવી ગઈ છે, લાઇટ આવી ગઈ છે ગાઈસ, ફાઇનલી અત્યારે લાઇટ આવી ગઈ છે. વાવ વાવ વાવ! મારો ફોન ફટાફટ ચાર્જમાં લગાવું છું. વન સેકન્ડ ગાઈસ, લાગી ગયો છે ફોન ચાર્જ પર. તો ચલો ગાઈસ, એક જ કૂપન છે. વન સેકન્ડ ગાઈસ, ના બે છે. તો આ ત્યાંથી મોલમાંથી શોપિંગ કરી તેનું બિલ છે, કેટલાનું આવ્યું છે તમે જોઈ જ શકો છો. ત્યાંથી બે મને વાઉચર મળ્યા છે, બે કૂપન મળ્યા છે. 1500ની શોપિંગ પર 500ની છૂટ. તો તમે લોકો 1500ની શોપિંગ કરો તો એના પર 500 રૂપિયા તમને ફ્રીમાં આવશે, મતલબ 500 કાપી આપશે. તો ગાઈસ, મેં બે ત્રણ ફોટો ક્લિક કર્યા, સોરી. તો ગાઈસ, આપણે બે વાઉચર મળ્યા છે. આપણે પણ જ્યારે પણ હવે 3000ની શોપિંગ કરશું, 1500 1500ની અલગ અલગ, ત્યારે એમાંથી 1000 કપાશે, એટલે આપણે ભરવાના રહેશે 2000. તો ચલો, આવી ઓફરો તમારે બી જોતી હોય તો તમે મોલમાંથી શોપિંગ કરી શકો છો ફટાફટ. તો બતાવી દઉં છું કે પહેલાં તમે આ સ્વેટ ટી શર્ટ પસંદ કર્યું છે, જે કોઈને લાગશે કે સ્વેટર જ છે, એટલું જાડું ને આમ જોઈ શકો છો, બટ મને બહુ ગમ્યું. તો આ એકદમ બ્લેક નથી, આ સ્કાય બ્લુ છે, તો તમે જોઈ શકો છો.
કેવું લાગશે મને? બહુ સરસ છે. જો બારિશ પાછી સ્ટાર્ટ થઈ છે, મારે ફટાફટ ફોન ચાર્જ સારું, કેમ કે બારિશ થયા પછી અત્યારે તો લાઇટની થોડી પ્રોબ્લેમ થતી હોય છે. તો બારિશ પાછી બહુ બધી આવી ગઈ છે. તો આ ટી શર્ટ કોને ગમ્યું? અને આ મેં લીધી છે જીન્સ, એ બી બહુ મસ્ત છે, બહુ મસ્ત છે. જોગરમાં છે ઓલમોસ્ટ. અત્યારે હું જોગર જ પહેરું છું, કેમ કે હું થોડીક જાડી પણ થઈ ગઈ છું અને મારી કમર છે ને 32 થઈ ગઈ છે. એ જોઈ શકો છો મારું કેવું જીન્સ છે, બહુ મસ્ત છે. અને મોલની અંદર તમે શોપિંગ કરો તો ઘણો બધી ડિસ્કાઉન્ટ રહેશે, ફાયદો રહેશે અને પ્લસ કાપડ અને કપડું સારું વાપરવા મળશે. તો અત્યારે તો આજકાલ તો હું તો બધા મોલના જ કપડાં પહેરવા લાગી છું, કેમ કે એવું નહીં કેમ કે આપણે કોઈ બી શોપ ઉપરથી કપડાં લઈએ ત્યાંથી બી સારા જ હોય છે, એવું નથી. તો અમે અહીંયા ઉના ટ્રેન્ડ્સનો મોલ છે, ત્યાંથી હું બે ચાર જોડી લઈ આવી, બટ ઠીક નહીં લાગ્યા, કેમ કે ત્યાં મોલનું એટલું બધું કોઈ મહત્ત્વ છે નહીં. અને ટી શર્ટ મેં એકથી બે વાર પહેર્યું તો અહીંયાથી થોડી સિલાઈ નીકળી ગઈ અને પ્લસ કે એકવાર વોશ કર્યા પછી કાપડ ખરાબ થઈ ગયું. પ્રોબ્લેમ એવી થતી હોય છે. તો મને એમ લાગ્યું કે જુનાગઢ મોલ સારો મેં જોયો ને ટ્રેન્ડ્સનો મોલ, તો ફટાફટ હું ઘૂસી અને ફટાફટ એક જોડી લઈને બહાર આવી ગઈ. મારે લેવા હતા, જો કે આની જગ્યાએ મારે પિસ્તા કલર લેવો હતો, બટ મને આ ગમ્યું તો મેં લઈ લીધું. અને આટલું જાડું છે ને કે ઉનાળામાં તમે પહેરી જ નહીં શકો સમરમાં તો, કેમ કે બહુ બધું પેલું છે, મતલબ સ્વેટર ટાઈપ જ છે. અને સ્વેટ ટી શર્ટ મને I think બહુ ગમે છે, ભલે લાગે આમ sweater type, but sweat T shirt મને બહુ પસંદ છે ગાઈસ. તો બધા મારા સિસ્ટરે કીધું કે તું દીદી આવું આટલું બધું જાડું લીધું છે સ્વેટ ટી શર્ટ, એના કરતાં બીજું લેવાય ને. હું કહું નાને કામ પિસ્તા કલર તો બહુ મસ્ત હતો, એ બી બહુ ફાઇન હતો, બટ પછી મમ્મી પછી ખીજાય ને એટલે બહુ કપડાં લઈ લઈ નહીં કરું. હું મહિનામાં છે ને માની લો ને કે 10એક જોડી કપડાં લઉં છું, કેમ કે મારે ફોટોશૂટ ને બધું હોય એટલે ઓલમોસ્ટ કપડાની જરૂર પડે જ છે. અને ત્યાં ફોટોશૂટમાં તો એવું હોતું બી નહીં શાયદ, કેમ કે ત્યાંથી બી કપડાં એ લોકોના બી હોય, બટ મારે મારા ફોટો મતલબ બહાર જવા માટે આવવા માટે તો અત્યારે કપડાં તો બધા માટે જરૂર, કપડાં અને મેકઅપ. તો મને તો I think કપડાં અને મેકઅપનો બહુ બધો શોખ છે. તો આપણે હે ને ચલો કપડાં મારી પાસે જો કબાટમાં, અલમારીમાં, બેડ ઉપર કે પછી નીચે અલમારીમાં ક્યાંય જગ્યા જ છે નહીં ક્યાંય બી. મારી મમ્મી આ ફેરી તો મને બહુ ખીજાય, મને કે તું આટલા બધી કપડાં લઈ લે નહીં કર, નહીં સારું લાગતું, એટલા બધી કપડાં નહીં લેવાય. ઓ my God, બહુ બધી બારિશ આવી છે, બતાવું છું 1 સેકન્ડ. હા, જોઈ શકો છો બહુ બધી બારિશ આવી ગઈ છે, બહુ બધી બારિશ આવી ગઈ છે, જોઈ શકો છો. ઇતની સારી બારિશ, ઇતની સારી બારિશ, ઓ my God. જુઓ ગાઈસ કેટલી બારિશ છે.
તો બસ મારા રૂમની હાલત તમે જોઈ શકો છો, કપડાં સિવાય કશું નહીં દેખાય, ટેડીસ અને કપડાં. ગાઈસ, આપણે બ્લોગિંગમાં શું કરશું તે આજે આપણે જણાવશું. અને અત્યારે બારિશ તો બહુ બધી છે, મમ્મી લોકના બહાર ગયા છે, મને ચિંતા જેવું બી થઈ છે કે વહેલા હસાર આવી જાય તો સારું, કેમ કે અત્યારે બારિશ બહુ બધું બારિશ પડે છે. થોડી ચિંતા રહેવાની ને મમ્મી લોકની. મેં આજે ના પાડી હતી, મમ્મી આજે રહેવા દો, આજે નહીં તમારા લોકોને જવું, કેમ કે મારા ઘરના આટલા ફરવાના શોખીન હોય ને કે તમે વાત જ નહીં પૂછો. તો મેં કીધું હતું, મમ્મા આજે રહેવા દો, તમે પછી નેક્સ્ટ ક્યારેક જઈ આવો. મમ્મી કે ના, આજે જ જવું છે. ગળધરા એ લોકો ગયા છે ખોડિયાર માતાજીના દર્શન કરવા, કેમ કે અમારા કુળદેવીમાં ખોડિયાર છે ને, તો એ લોકો અવારનવાર અમે લોકો ત્યાં જતા હોય. તો આજે તમે ના પાડી હતી કે મમ્મી આજે પવનને થોડું વધારે છે અને પ્લસ કે બારિશ તો થશે જ, બટ મારી મમ્મી કોઈનું સાંભળે ખરી? તો એ લોકો ગયા છે અને મને ખરેખર રિયલી આજે ડર લાગે છે, કેમ કે પવનને બધું આટલું બધું છે, ક્યાં હશે ક્યાં નહીં મને ખ્યાલ બી નહીં. હવે મમ્મીનો કોલ લગાવવો પડે. ચલો ગાઈસ, તો હું પછી તમારા જોડે વાત કરું, પછી મળીએ, બાય. એન્ડ મમ્માની ચિંતા થાય તો મમ્માને કોલ ફટાફટ લગાવી લઉં છું, કેમ કે મમ્મી હોય તો ચિંતા તો થવાની જ નહીં, કેમ કે મારી લાઈફમાં તો મારી મોમ સિવાય કોઈ જ નથી, નથી કોઈ છોકરોને છોકરા લોકોને એન્ટર થવા દેવા નહીં માંગતી. હું સિંગલ લાઈફ જીવું છું અને સિંગલ લાઈફ મને બેટર લાઈફ લાગે છે. તો ઘણા ખરા લોકો મને ઇન્સ્ટા પર કહેતા હોય છે કે રિયાજી, તમે એટલા સેડ વિડીયો શું કામ બનાવો છો, તમે એટલા સેડ વિડીયો શું કામ બનાવો છો, તમારા લાઈફમાં એવું બની ચૂક્યું છે? અરે ના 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 ના, મારી લાઈફમાં એવું કશું નહીં બન્યું, બટ એમાં એવું છે કે મને સેડ વસ્તુ વધારે ગમે છે. અને મારા ઓલમોસ્ટ મારા ફ્રેન્ડ લોકોના ન્યૂ ન્યૂ સોંગ આવતા હોય તો કે રિયાજી, અમારા સોંગ પર પ્લીઝ તમે લોકો અમને થોડો ઘણો સપોર્ટ કરો, પ્લીઝ માર્કેટિંગ કરો અમારા સોંગની. અને મારે થોડું બહુ પેમેન્ટનું પણ હોય છે, એટલે મારે તો બધા લોકોની ખ્વાહિશ પૂરી કરવી પડે, કેમ કે એમનું રીઝન એ છે કે હું એને પ્રમોટિંગ માટેનું મતલબ પેમેન્ટ પણ લઉં છું, અને બર્થડે વિડીયો બનાવવો હોય તો બી પેમેન્ટ લઉં છું, અને કોઈ બી પ્રમોશનનો વિડીયો હોય તો હું ઓલમોસ્ટ બજેટ લઉં જ છું. તો ગાઈસ એ માટે, અને સેડ મને પસંદ છે, તો બાય. સો ગાઈસ, તો આવી ગઈ છે લાઇટ અને આરોહી સૂઈ ગઈ છે અને સોફી પણ અહીંયા સૂતી છે, અને આપણે અહીંયા હું આવીને બેઠી છું ને ભાભી બનાવે છે, કિચનમાં કામ કરે છે. શું બનાવતા હશે એ ખ્યાલ નથી, તો ચલો આપણે ત્યાં જઈ અને જોઈશું કે ભાભી શું બનાવે છે. ક્યાં પકા રહી હૈ? રોટલા. ભાભી બનાવે છે રોટલા, સરસ મજાના, સરસ મજાના બને કે ભાભીએ મસ્ત મસ્ત રોટલા બનાવ્યા છે. પણ શાયદ ભાભીને શરદી થઈ ગઈ લાગે. શરદી થઈ ગઈ,
મજા નથી.
તબિયત ખરાબ છે ભાભીની, અને મમ્મીને કોઈ ઘરે છે નહીં, તો ભાભી બનાવે છે રોટલા. મારા માટે ન બનાવતી, મને જરાય ભૂખ નથી હો. તારા માટે જ, ભાઈ માટે જ બનાવજે, મોટા ભાઈને
ખબર.
તો એ. હમ હા, તો એમ કર, ચાર બનાવી નાખ.
ચાર બનાવી નાખો કા.
અને સબ્જીમાં
સબ્જીમાં કે બનાવી હવે બકાલા વાળા બેના.
કરેલાની બનાવીશ કે પછી ફિશ?
ફીસ પડી હોય તો ફીસ બનાવી નાખી, બીજું
હા, તો એ જ બનાવી નાખજે. તો ચલો ગાઈસ, હવે જમવાનું બને છે, જમવાનું રેડી થઈ છે,
સાફ કરી નાખ્યું?
બાકી છે બનાવવાનું હજી.
સાફ કરવાનું.
આંગળી ગઈ.
ફિશ મસ્ત.
ને હાજે પછી જવાનું પાછા રવિવાર લેતો જજો.
હું તમને શું કહું, એ લેતા આવો જાઓ, ઓલો પાણી નાખી દે પેલા.
હે. પેલા રોટલા કરી નાખ.
તો ઓગળી જાય ને એમને રોટલા કરી નાખો. ખાંગડો થઈ ગયો હોય બહુ જ.
શેમાં? ફિશ?
હા, ડીપમાં છે ને.
તો ચલો, ભાઈ પણ કહે છે કે આજે એને ફિશ ખાવાની છે. એને તો એવરીડે માટે જોઈએ છે, બટ બધું શ્રાવણ માસને એવું હતું એટલે નહીં બનતું. તો આજે તો બનવાનું શાયદ છે જ, 100% બનશે. તો તમે કહેતા હશે કે બ્લોગમાં તમે બધાને કેમ નહીં લેતા? તો મારા ફેમિલીમાં છે, મારા ભાભી છે, એ અમારી જોડે ભાઈ છે, મમ્મી છે, બસ એટલા લોકો સિસ્ટર લોકો ઘરે હોય એટલે બધાને બ્લોગિંગમાં ના લઈ શકું હું. કરો આરું, હાઈ કરો. આરું બચ્ચા, હાઈ કરો, હાય કીધા, હાઈ કરો, આમાં હાઈ કરો, હાય હાઈ કરો ને, હાય. આના આના મમ્માની રાહ જોઈ છે આના.
હાય હાય, હેલો, કેમ છો?
આરું ભાઈ, આરું હાય કરો, આરું હાય.
બાય બાય. મૂડમાં નથી.
આરોહી બેબી મૂડ में नहीं है, जा तेरी मम्मा के. સો ગાઈસ, આ છે મસાલાવાળા જમરૂક. કાલે હું લઈ આવી હતી જુનાગઢથી. ખાવા હોય તો આવી જવું. મસાલા જમરૂક છે, બહુ સરસ. જો ફ્રેન્ડ્સ, બપોર થઈ ગયા છે, તો હવે જમવાનો ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે, બટ મને ભૂખ નથી એટલે મારે નહીં જમવું. તો ભાભી ને ભાઈને એ લોકો જમવા ગયા ને આપણે ખાવાનું છે જામફળ. આ જામફળ છે તે હું જુનાગઢથી લઈ આવી હતી, બહુ સરસ છે. અત્યારે સિઝન નથી એટલે પ્રાઇસ થોડીક વધારે હોય, 200ના કિલો હોય અને 200માં 4 જ પીસ આવે. પણ કિંમત આ જામફળની નથી, જેમાં મસાલો હોય છે ને એમની કિંમત. હા, બહુ સરસ જામફળ છે, ખાવું હોય તો આવી જાઓ. જો ગાઈસ, તો ફરીથી મારું એક પાર્સલ આવી ગયું છે, તમે જોઈ શકો છો. અમારા અને દીદીના પાર્સલ એવરીડે માટે ચાલુ જ હોય છે. તો આમાં શું મંગાવ્યું છે? આજેના આજે બે પાર્સલ આવ્યા છે, તો જોઈ લઈએ ખોલીને કે આમાં શું હશે. મજાને મારા પ્રેમને શું સમજશે? શું હશે મને કહી દે. કાપડ કેવા બેકાર આવે, ગમે એટલું હેવી લઈએ ને તોય પણ. એ મેને મંગવાયા હતા ટી શર્ટ.
આ તો ઓલા
વાવ, હે.
આવું તમારે એક હતું કે નહીં?
હા, પણ બહુ મોટી સાઈઝમાં આવી ગયું નહીં લાગતો કે નહીં? એટલી સાઈઝ જોઈએ જ. સ્લીવ બહુ મોટી છે કા?
હમ.
હા વાવ, બહુ મોટી સ્લીવ છે. સે સારું કા? આવું મને મસ્ત લાગે હો. એક પેલા તો ખબર છે ને, એની સ્લીવ તૂટી ગઈ. વાવ, સો બ્યુટીફુલ. આ ફેરી બહુ મસ્ત ટી શર્ટ આવ્યું છે, ગઈમું. સાઈઝ થોડી મોટી છે બટ ચાલશે. Bye guys.
ડિસ્કો કરતી જાવ.
આરોહી બા. તો આજે બનાવું છું બાંગડાની ફ્રાય. આપણે બિલકુલ આવડતી છે નહીં, પણ ટ્રાય કરીએ છીએ. જોઈએ છે કેવી બને છે. ધનિયા, થોડી સી મિર્ચ और कुछ नहीं. પછી બાંગરો એક માટે જ ખાલી બનાવવાનો છે, જેને ભરવો પડશે. મેરે નેલ્સ ખરાબ થયા. આજે ફર્સ્ટ ટાઈમ બનાવું છું, હવે જોઈએ છે કેવું બનશે. ફર્સ્ટ ટાઈમ બનાવીએ છે.
એમાં આવી જશે લેમન. હવે હેન્ડ વોશ કરી લઉં છું. અત્યારે કંઈક આ રીતના છે. હવે એને ફ્રાય કરીને બનાવવાનો છે. બધું રેડી કરી રાખ્યું. આ ફિશ મચ્છી અલગથી બનશે. આ ભાભીએ રેડી કર્યું છે. હવે નાખવાનું રહેશે ઓઇલ. બસ આવી રીતના ને?
હમ.
પછી એને પેક કરી દેવાનું.
હા, એને ઢાંકી દેવાનું, હા, પેક કરી દેવાનું.
ચલો, તો બાંગરો નાખી દઈએ.
જીરું નાખો, જીરું.
નહીં નહીં. બની ગયા ચાવલ. અહીંયા બાંગરો ફ્રાય થઈ છે, એ બી થોડી વારમાં બનીને રેડી થઈ જશે. આજે ફર્સ્ટ ટાઈમ બનાવું છું, તો કેવું બનશે? અહીંયા બની ગયા રોટલા, મસ્ત રોટલા બનાવી નાખીએ અત્યારમાં. અને હવે સબ્જી બનાવશે થોડી વારમાં. સબ્જીની સોરી બનશે. જમવામાં મેં લીધે થોડા ચાવલ અને આ પેલું બાંગરો ફ્રાય કર્યો તે છે અને બસ મચ્છી એ જમીએ છીએ આજી. અરે હાય બોલો, હાય હાય કરો, હેલો કરો, હેલો કે તો હેલો.